એવા ભગવાનની આપણને પ્રાપ્તિ થઈ છે, એવા સત્પુરુષ દ્વારા ભગવાન પૃથ્વી પર પ્રગટ છે અને એ ભગવાનને સંતને આપણે રાજી કરી લઈએ, એ કહે એમ કરી લઈએ તો સ્વામી કહે છે કે આવતો જન્મ આપણને મનુષ્યનો તો ન જ મળે, પણ કહે છે કે અક્ષર મુક્તની પંક્તિની અંદર બેસવાનું, બ્રહ્મરૂપ બની જઈએ, એકાંતિક બની જઈએ, નિર્વાસનિક બની જઈએ, આ બધું સંતના સમાગમથી થાય છે. એટલે રવિવારની આ બહુ જ મજાની વાત આપણને યોગીજી મહારાજે કરી છે, તો એની અંદર બરાબર રંગે રંગાઈ જવું. આજે આપણા સત્સંગની અંદર ઘણા બધા એવા હરિભક્તો સત્સંગમાં જોડાયા હોય ત્યારે સામાન્ય રીતે એકાદી વખત આવે પછી એને ખબર પડે કે લોક જગતની વાતો કરવામાં તો આપણને હામોની અંતરની અંદર ચિંતા ઊભી થાય છે, પણ અહીંયા સત્સંગની અંદર જે કંઈ ભગવાનના ભક્તના ચરિત્ર કહેવામાં આવે, ભગવાનને સંતનો મહિમા કહેવામાં આવે, એની અંદર આપણા જીવનની અંદર આપણને વિશેષ જાગૃતિ, બળ, પ્રેરણા આ બધું મળતું હોય છે. એટલે ધીમે ધીમે કરતા કરતા આવે અને આવ્યા પછી સત્સંગનો જબરજસ્ત રંગ લાગી જાય. જ્યારે 1994માં પ્રતિષ્ઠા મહેસાણાની થઈ, પછી 96ની સાલની અંદર પહેલી વહેલી પારાયણ સવારના પહોરમાં ભાગવતની કરવાની અહીંયા આગળ શરૂઆત કરેલી. અને તે વખતે આજુબાજુની સોસાયટીઓમાં રહેતા હતા એ બધાને આવવા માટેની પ્રેરણા મળી. અને એમાં એક અરવિંદભાઈ પટેલ કરીને એ પોતે ONGCમાં નોકરી કરતા હતા અને એ સત્સંગી નહોતા, પરંતુ પારાયણની અંદર આવ્યા એટલે પહેલા દિવસે મજા આવી, બીજા દિવસે મજા આવી, આખા મહિના સુધી એ પારાયણનો લાભ લીધો. અને એમાંથી એમને પોતાને એમ થયું કે આમાં ખરેખર મારે જોડાવા જેવું છે. અને એના કારણે કરીને પછી વર્તમાન ધરાવ્યા, કંઠી ધારણ કરી, પૂજા લીધી અને એવા એક નિષ્ઠાવાળા હરિભક્ત બની ગયા કે આજે પણ અહીંયા હતા ત્યાં સુધી મહેસાણા મંદિરની અંદર ઇલેક્ટ્રિક બાબતનું કાંઈ પણ મેન્ટેનન્સ હોય તો અહીંયા પણ કરતા. અને અત્યારે એ વડોદરા રહે છે, તો વડોદરાની અંદર પણ આપણા અટલાદરા મંદિરમાં પણ કાંઈક ઇલેક્ટ્રિક બાબતનું કામકાજ હોય તો ત્યાં પણ કરે છે. તો આપણને ખબર પડે કે એક થોડીક બાબતની અંદર પણ જીવનની અંદર એ જીવન કેવું બદલાઈ જાય છે. ભલે કદાચ નિર્વ્યસની કોઈક રહેતો હોય તો એટલું તો સારું છે, પણ એવા નિર્વ્યસનીને પણ જો સત્સંગ મળે ને તો એનો કંઈક આનંદ જુદો છે.
જેમ કહેવાય છે કે પોતાના ઘરની અંદર સોનાના દાગીના ન હોય પણ સોનાની લગડી પડી હોય તો એ કહેવાય કે સોનું કહેવાય. પણ જ્યારે લગ્નની અંદર કે પછી કોઈ પ્રસંગની અંદર પહેરીને જવું હોય ત્યારે દાગીના તો છે નહીં, તો એ સોનાની લગડી કંઈ ગળે લટકાવીને જવાય નહીં. એને ઘડવા માટે થઈને સોનીને આપવું પડે. સોની એને ઘડી આપે, સરસ મજાની હાથની લક્કી બનાવી આપે, ગળાની અંદર સોનાની સરસ મજાની એક ચૈન બનાવી આપે, આ બધું બનાવી આપે, મહિલાઓને મહિલાના પ્રમાણમાં બનાવી આપે, તો એ બધું પહેરીને જવાય. એમ સ્વામી કહે છે કે કદાચ કોઈક નિર્વ્યસની હશે તો એને બીજો પ્રશ્ન નહીં આવે, પણ સ્વામી કહે છે કે એના અંતરની અંદર આ સત્સંગનું જે સુખ આવે છે ને, એ સુખ બહુ અલૌકિક છે. એટલે એ સત્સંગના સુખને પામવા માટે થઈને આપણે આવી રીતે મોટા પુરુષના વચન પ્રમાણે નક્કી કરેલી રવિવારની સભાની અંદર આપણે જઈએ અને તો આપણા જીવનની અંદર આપણને ઘણું બળ અને પ્રેરણા મળતી હોય છે. ઘણી વખત તો એવું બને કે આપણે આજુબાજુ બેઠેલા હરિભક્તને બહુ ઓળખતા ના હોઈએ, પણ રવિવારની સભાની અંદર એ આવ્યા હોય અને આપણે જઈને બાજુમાં બેસીએ ત્યારે તે વખતે આ હરિભગત એ આપણને નથી ઓળખતા, આપણે એને નથી ઓળખતા, પણ તે વખતના સમયની અંદર ત્યાં આગળ સાધારણ રીતે વરસાદના બે ચાર ટીપા પડ્યા હોય અને કદાચ પાથરણું ભીનું હોય તો જે હરિભગત બેઠા છે ને એને એમ થાય કે આ બચારા બેસશે તો નીચે એનું કપડું ભીનું થશે, એટલે પોતાના ખીચામાંથી રૂમાલ કાઢીને એ લૂછીને સરખું કરી અને એને બેસવા માટે જગ્યા આપે. આટલો જ પ્રસંગ, પણ એ પ્રસંગની અંદર એને આપણને મનમાં એમ થાય કે નથી હું એમને ઓળખતો, એ નથી મને ઓળખતા, પણ સભાની અંદર આવ્યો છું અને મારા માટે આવી રીતે સ્વચ્છ કરીને મને બેસવા માટે જગ્યા આપે છે, એવો એક અંતરની અંદર આપણને એના પ્રત્યેનો સદભાવ જાગે અને જેના કારણે કરીને ખબર પડે કે આ સત્સંગની અંદર તો BAPS એક પરિવાર, આપણા એક જ પરિવારના સભ્યો. આજે આપણે ઘણી વખત ડાબરા ઉત્સવની અંદર બહુ શરૂઆતના વર્ષોમાં અમે જ્યાં સારંગપુરમાં હતા ત્યારે સારંગપુરમાં પણ ડાબરા ઉત્સવ ખૂબ કર્યા. ત્યાંથી પછી અહીંયા મહેસાણામાં આવ્યા ત્યારે પૂજ્ય ધર્મતનય સ્વામી સાથે હતા. તે વખતે પણ દર પૂનમે એક ડાબરા ઉત્સવ કરવાનો જ, અને એ ડાબરા ઉત્સવની અંદર જુદા જુદા ગામની અંદર કરીએ એટલે એ ગામના હરિભક્તો સેવામાં જોડાય, સાથે સાથે આવનારા હરિભક્તોને પણ એ ગામના હરિભક્તોનો મહિમા સમજાય.
અને એવી રીતે તો એ ડાબરા ઉત્સવમાં તો એવું જ થતું કે જે કોઈ ડાબરાની અંદર લાવ્યા હોય, કોઈ બાજરાનો રોટલો લાવ્યા હોય, કોઈ થેપલા લાવ્યા હોય, કોઈ પૂરી લાવ્યા હોય, કોઈ સુખડી લાવ્યા હોય, કોઈ સૂકી ભાજી લાવ્યા હોય, જે કંઈ લાવ્યા હોય બધું બધાની પાસે તે લઈ લેવાનું અને ભેગું કરવાનું. ભેગું કરીને બધાએ સાથે મળીને જેટલી સંખ્યા હોય, લાંબી સંખ્યા હોય તો પંગત પાડે, અને 10-15 જણા હોય તો 10-15 જણા ત્યાં ગોળ કુંડાળાની અંદર બેસે. અને તે વખતે એ જે કંઈ સાધન હોય, પતરાળા હોય કે કાગળ હોય, એની અંદર જે બધું આવ્યું છે બધું જ ભેગું કરીને એક પરિવાર જેવી ભાવના રાખીને બધાને સરખા ભાગે વહેંચી અને બધા સાથે બેસીને ડાબરાનો આનંદ માણે. ત્યારે એમાંથી કહેવાય છે કે આ પ્રકારનો એક સંપ વધતો. અને આવી રીતે નાના મંડળોમાં પણ અમે કર્યો છે. જેમ કે પાલનપુરની અંદર તો જે સરકારી અધિકારી તરીકે ત્યાં આગળ આવ્યા હોય એ જ સત્સંગી, બાકી પાલનપુર, મૂળ પાલનપુરની અંદર તો બહુ બીજા સત્સંગી નહીં, પણ તે વખતના સમયની અંદર આપણે જાણીએ એ પ્રમાણે કેબી પટેલ છે, ડોક્ટર રયાણી સાહેબ છે, પછી જજ સાહેબ છે, થોરિયા સાહેબ છે, પછી આ પ્રમાણે.
આ સમયે પ્રોટેસ્ટન્ટ ખ્રિસ્તીઓના ધર્મગુરુ Archbishop of Canterbury Doctor Robert Runcie સાથે સ્વામીશ્રીની મુલાકાત યોજાઈ હતી. તે માટે સ્વામીશ્રી આ મિલન સ્થળે પહોંચ્યા ત્યારે ચર્ચની આંતરધર્મ સંવાદિતા સમિતિના સચિવે તેઓનું સ્વાગત કર્યું. આ અગ્રણી જ 800 વર્ષ પુરાણા આ સ્થાનનો ઇતિહાસ જણાવતા જણાવતા સ્વામીશ્રીને ચર્ચ હાઉસ સુધી દોરી ગયા. અહીં ટીવી અખબારના પત્રકારોએ સ્ત્રી સાધુ મર્યાદા અંગે પ્રશ્ન પૂછ્યો ત્યારે સચોટ ખુલાસો કરતા સ્વામીશ્રીએ કહ્યું, ભગવાનના આદેશ અનુસાર મર્યાદા છે, તેમાં સ્ત્રીઓ પ્રત્યે કોઈ અભાવ, અરુચિ, તિરસ્કારની ભાવના નથી, પણ આ મર્યાદા શીલ સચવાય તે માટે છે. સ્વામિનારાયણ ભગવાને સ્ત્રીઓનો ઘણો ઉદ્ધાર કરેલો છે. અમારા સત્સંગી બાઈઓ ભાઈઓ પોતપોતાનું જીવન મર્યાદામાં રહીને જીવે છે, તેથી અમને કોઈ તકલીફ પડતી નથી. સ્ત્રીઓના આત્માને દુઃખ થતું નથી, એને આનંદ થાય છે, અંતરમાં શાંતિ થાય છે. આર્ચ બિશપ બાઈઓ સાથે હાથ મિલાવે તેમાં અમારે કંઈ વાંધો નથી. આ મુલાકાતનો હેતુ એકબીજાની નજીક આવી જગતમાં ધર્મ ભાવના કેમ વધે તે છે. ભારોભાર દઢતા અને ઉદારતા ભર્યા આ ઉત્તરથી સર્વે સંવાદદાતા નિસંશય થઈ ગયા. અહીંથી સ્વામીશ્રી પહેલે માળે આર્ચ બિશપને મળવા જઈ પહોંચ્યા ત્યારે બે ધુરંધર ધર્મગુરુઓના મિલનને જોતી એક ક્ષણો ધન્ય બની ગઈ. આર્ચ બિશપ ઇંગ્લેન્ડના પાદરીઓની ચાલુ બેઠકમાંથી ઊભા થઈને સ્વામીશ્રીને મળવા આવી પહોંચેલા. તેઓ મળતા વેત ઇંતજારી વ્યક્ત કરી કે આપનો ઇંગ્લેન્ડ આવવાનો હેતુ મારે જાણવો છે. ત્યારે પ્રવાસનો આશય સ્પષ્ટ કરતા સ્વામીશ્રીએ જણાવ્યું, ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્યને 200 વર્ષ પૂરા થાય છે, તેથી વિશ્વના મુખ્ય દેશોમાં દ્વિશતાબ્દી ઉજવાય તે માટે આવ્યા છીએ. લંડનના માણસોમાં ધર્મ ભાવના છે, તે દરેક પોતાના ધર્મમાં રહીને સારું કાર્ય કરે છે તે માટે આવ્યા છીએ. આ રીતે ચાલી રહેલા વાર્તાલાપમાં પ્રોટેસ્ટન્ટ પંથના અનુયાયીઓની સંખ્યા બાબતે વાત નીકળતા સ્વામીશ્રીએ પૂછ્યું, આટલા બહોળા સમુદાયમાં ઈસુની 10 આજ્ઞાઓ મુજબ જીવનારા કેટલા? તેઓની આ જિજ્ઞાસાથી સહેજ વિચારમાં પડી ગયેલા ડોક્ટર રનસી બોલ્યા, આપની વાત સાચી છે. અનુયાયીની સંખ્યા વધારે કરતા તેઓ ધર્મ સ્થાપકના આદેશ મુજબ જીવન જીવતા થાય તે વધુ મહત્વનું છે. અમે એ જ કહીએ છીએ કે હિન્દુ સાચો હિન્દુ બને, ખ્રિસ્તી સાચો ખ્રિસ્તી બને, મુસ્લિમ સાચો મુસ્લિમ બને. સ્વામીશ્રીની આ વાતમાં સંમતિનો સુર પુરાવતા આર્ચ બિશપ બોલ્યા, હું થોડા સમય પહેલા જ આ પદ પર ચૂંટાયો છું. મારી પણ મુખ્ય ફરજ એ થઈ રહી છે કે જેઓ ખ્રિસ્તી છે તેઓ વધુ સારા ખ્રિસ્તી કેમ બને. આમ કહી તેઓ પૂછ્યું, ભગવાનનો આપ કયો સંદેશો આપો છો? ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી આપી છે જે જીવનના કલ્યાણ માટે છે. દરેક પોતાનું નિર્વ્યસની સદાચારી જીવન જીવીને આત્મારૂપ થઈને ભગવાનની ભક્તિ કરે એ સંદેશો ભગવાને આપેલો છે. સ્વામીશ્રીએ કહ્યું. તેઓના શબ્દો ખૂબ તલ્લીનતાથી આર્ચ બિશપ સાંભળી રહ્યા. છેલ્લે તારણ જણાવતા તેઓએ સ્વામીશ્રીને કહ્યું, આપ વિશેષ ચુસ્ત જીવન જીવો છો, આપ ધર્મ પરિવર્તન નથી કરતા. આ ઐતિહાસિક મુલાકાતના અંતે સ્વામીશ્રીએ તેઓને અક્ષર પુરુષોત્તમ મહારાજની તામ્ર મૂર્તિ, રજત પાત્રો અને સાંપ્રદાયિક સાહિત્યની ભેટ આપી. પરસ્પરની આભારની લાગણી પ્રદર્શિત કરી બંને ધર્મ વડાઓ છૂટા પડ્યા ત્યારે શ્રીજી મહારાજનો દિગ્વિજય કરવાનો વધુ એક યશતિલક સ્વામીશ્રીના ભાલમાં અંકિત થઈ ગયું. તેઓની આ મુલાકાત સાંજે પ્રકાશિત થતા અખબારોમાં અગ્રલેખ તરીકે ચમકી અને આઈટીવી, બીબીસી જેવી ખ્યાતનામ પ્રસારણ સંસ્થાઓના સમાચારોમાં પણ ખાસા સમય સુધી પ્રસારિત થતી રહી. આખા ઇંગ્લેન્ડમાં દ્વિશતાબ્દીનો ડંકો વાગી ગયો. 11 જુલાઈથી હેરો લેઝર સેન્ટરમાં યોજાયેલા દ્વિદિવસીય ભાગવત પારાયણના દ્વિતીય દિવસે ઇંગ્લેન્ડની રાણીના સલાહકાર તથા ક્રાઉન કોર્ટના ન્યાયાધીશ શ્રી મોટા સિંઘ સ્વામીશ્રીના પ્રથમ દર્શન પામી બોલી ઉઠ્યા, ભગવાનની દિવ્ય શક્તિ આ સ્વામીશ્રી દ્વારા જ કાર્ય કરે છે. તેથી આ પુરુષનો લાભ નહીં લઈએ તો આપણે જીવનનો સોનેરી અવસર ગુમાવ્યો ગણાશે. આ પારાયણ બાદ રોજ સાંજે ફ્રેન્ડ્સ હોલમાં યોજાતી જાહેર સભા પણ અનેક સામાજિક શ્રેષ્ઠીઓથી ભરચક રહેતી. તેમાંના એક ભારતીય વિદ્યા ભવનના પ્રમુખ શ્રી ગોહિલે તારીખ 14 જુલાઈના રોજ સ્વામીશ્રીને મળી ગદગદ કંઠે ભારવર્મી વહાવી કે આપ જેવા મહાન પુરુષ દ્વારા સંસ્કૃતિ જીવન છે. આપે દેશની આબરૂ જાળવી રાખી છે. આમ દર્શનીય પુરુષ કોઈ જાણે કોઈ પૂર્ણ બ્રહ્મ પ્રમાણે ના અનુભવો કરાવતું સ્વામીશ્રીનું આવું સાનિધ્ય તારીખ 17 જુલાઈની સાયમ સભામાં યુવકોના ખાતે નોંધાયેલું. આ સમયે યુવાનોએ જ વિવિધ રજૂઆતો કરી સ્વામીશ્રીને રીઝવ્યા. આ પ્રસ્તુતિઓ નિહાળી ઇઝલિંગ્ટનના મેયર શ્રી જીમ ઇવાન્સ ખૂબ પ્રભાવિત થઈ ગયા. પરંતુ તેઓ હરખાય તો ત્યારે ઉઠ્યા કે જ્યારે તેઓને સ્વામીશ્રી યુવક મંડળના પ્રતીકવાળી ટાઈ ભેટ રૂપે આપી.
તે મેળવી આ નગરપતિએ મેયરના પ્રતીકવાળી ટાઈ સભામાં જ કાઢી સ્વામીશ્રીના ચરણોમાં મૂકી દીધી અને સ્વામીશ્રી આપેલી ટાઈ પહેરી લીધી. સાથે સ્વામીશ્રીને જણાવ્યું પણ ખરું કે આ ટાઈ મારે મન ખૂબ જ મૂલ્યવાન છે, તે જ્યારે જ્યારે પહેરીશ ત્યારે આપની સ્મૃતિ તાજી થશે. આ અનુભવ સાથે વિદાય થયેલા મેયર બાદ પોતાના માનસ પુત્રો સમા યુવાનોને જ્ઞાનગંગાના નરવા નીર પીવડાવતા સ્વામીશ્રી જણાવ્યું, આદર્શ જીવન હોય અને ભગવાનને વિશે ભક્તિ હોય તો સમાજમાં, દેશમાં, પ્રજામાં શાંતિ વર્તે. મહારાજનું નામ રૂવાડે વણાઈ જવું જોઈએ તો પાંદડે પાંદડે ભજન થઈ જશે. આપણા ડાઘ શિથિલતા હશે તો આ કાર્ય નહીં થઈ શકે. ભગવાનને આ દેશ શતાબ્દી નિમિત્તે કાર્ય કરવા માટે આપ્યો છે. હજારોની સંખ્યામાં યુવકો તૈયાર થાય તો મહારાજનો સંદેશો પૃથ્વીમાં પ્રવર્તે. માટે કાર્યમાં સક્રિય બનો, ન થાય એવી કોઈ વસ્તુ નથી. અમૃત ધારાથી તરબત થયેલી યુવતીઓએ ઠાકોરજીના ઘરેણાની સેવા કરી. તે યુવકોએ સ્વામીશ્રીને તિલક ચાંદલો કરવા માટે જરૂરી નાનો અરીસો ભેટ આપ્યો. તે દ્વારા સ્વામીશ્રી રોજ પોતાને યાદ કરે એવી યુવાનોની ભાવના. પરંતુ આ સમયે સ્વામીશ્રીની ભાવના કંઈક નોખી જણાય. સારી વસ્તુ બીજાને પહોંચવાનો તેઓનો સ્વભાવ. તેથી આવતા વર્ષે દીક્ષા લેનારા 200 નવયુવાનો માટે પણ સ્વામીશ્રીએ આ અરીસાની ગોઠવણ કરવા જણાવ્યું. લંડનના યુવકોએ આ વચન ઝીલી તેઓની પ્રસન્નતા મેળવી લીધી. સ્વામીશ્રી અને યુવકો વચ્ચે સધાયેલા આ સ્નેહ સેતુથી આજની સભાનું વાતાવરણ એટલું ભાવુક બની ગયું કે છેલ્લે તો ચરણ સ્પર્શનો લાભ લેવા આવી રહેલા યુવાનોએ સ્વામીશ્રીને પોતાના ખભે ઉચકી લીધા અને લોંગ લીવ પ્રમુખ સ્વામી, પ્રમુખ સ્વામી ઘણું જીવોના નારાઓથી હોલ ગજવી દીધો. સ્વામીશ્રી અને યુવાનોની આ ફ્રેન્ડશીપ જોઈ ફ્રેન્ડ્સ હોલ ધન્ય થઈ ગયો. આધ્યાત્મિકતાના ઉચ્ચ શિખરે શોભતા એક ભગવાધારી સંત અને ભૌતિકવાદમાં રસબસ વિદેશી યુવાનોની વચ્ચે મિત્રાચારીનો આવો માહોલ તેને તો શું દુનિયાએ અગાઉ કદી જોયો નહીં હોય.